તો આપણે આજે શ્રીમદ ભાગવતની વાત કરવામાં આવી છે. શ્રીમદ ભાગવતની રચના એ વેદવ્યાસ મુનિ દ્વારા કરવામાં આવી છે. વેદવ્યાસજી દ્વારા આખું બાર સ્કંધોમાં શ્રીમદ ભાગવત લખવામાં આવ્યું છે. શ્રીમદ ભાગવતની અંદર બાર સ્કંધોમાં શ્રી કૃષ્ણ ભગવાનનું સમગ્ર ચરિત્ર તેમાં લખવામાં આવ્યું છે. એ બાર સ્કંધોની અંદર આપણે શ્રવણ કરીએ તો તમામ આપણે શ્રી કૃષ્ણ ભગવાન પ્રત્યેની પ્રીતિ જાગૃત થાય છે. ભાગવત એ છે કે શ્રીમદ ભાગવત એ કોઈ ગ્રંથ નથી, પણ એ સ્વયં ભગવાન નારાયણનું વાંગ્મય સ્વરૂપ એટલે શ્રીમદ ભાગવત છે. ભાગવત રૂપી મોહન પણ વાંસળી વગાડે છે કે ભાગવત રૂપી મોહન પણ વાંસળી વગાડે છે. મોહન વાંસળી રૂપી મોરલીને વગાડે છે કે મોહન વાંસળી રૂપી મોરલીને વગાડે છે, અને અહીં શ્રીમદ ભાગવત એ શ્લોક રૂપી વાંસળીને વગાડે છે. હા, ભાગવત બિન સાંપ્રદાયિક છે કે ભાગવત ગમે સાંપ્રદાયિક લોકો એનું કથન કરી શકે છે, શ્રવણ કરી શકે છે. ભાગવત એ કોઈ પણ સાંપ્રદાયિકને લગતો ગ્રંથ નથી. એ ગમે સાંપ્રદાયિક હોય એ ભાગવતનું શ્રવણ અને પઠન તો કરી જ શકે છે. એને કોઈ સાંપ્રદાયને લેવા દેવા જ નથી. પ્રકાશ ભાગવત દ્વારા આપણે પ્રકાશ, જ્ઞાન, વૈરાગ્ય, તપ આ ચાર વસ્તુ જેમાંથી મળે છે તેને ભાગવત કહેવામાં આવે છે. હા, વેદોનું જ્ઞાન આ ભાગવત છે. વાસુદેવ પરમ જ્ઞાનમ વાસુદેવ પરમ તપઃ વાસુદેવ પરો ધર્મો વાસુદેવ પરાગતિ. એના દ્વારા આપણે શીખી શકીએ છીએ. પૈસાની સાથે ભાગ્ય પણ હોવું એ અત્યંત જરૂરી છે. ભગવાનની ભક્તિ પણ હોવી જોઈએ પૈસાની સાથે સાથે, અને ભગવાનની કૃપા પણ તમારા ઉપર હોવી જોઈએ. પૈસાથી તમારા સગા સંબંધી તમને આવશે, પણ જ્યારે તમારો કર્મોરૂપી પુણ્યરૂપી તમારો ઘડો ભરાય છે ને, ત્યારે ભગવાન તમારી પાસે આવે છે. તો તમે શું ઈચ્છો છો કે પૈસાથી તમે તમારા સગા સંબંધીઓને તેડાવવા માંગો છો તમારી પાસે, કે પછી તમે તમારો પુણ્યનો ઘડો ભરીને સ્વયં ભગવાન નારાયણને તમારી પાસે બોલાવવા માંગો છો? એ ફક્ત ને ફક્ત તમારે નક્કી કરવાનું છે. જે વ્યક્તિ લેખે પૈસા વાપરે ને એ સાચો વ્યક્તિ કહેવાય છે. હા, જો તમે તમારા પાસે તમારા ખાતાની અંદર એક લાખ રૂપિયા હોય એનો જે અને એ એક લાખ રૂપિયામાંથી કદાચ તમે હજાર રૂપિયાનું દાન તમે કરશો ને, તો તમારા ખાતામાં પડ્યા લાખ રૂપિયા કરતા એ હજાર રૂપિયાનું દાન કરવાનો જે આનંદ તમને હશે ને, એ કદાચ તમારા ખાતામાં પડ્યા એક લાખમાં એટલો આનંદ નહીં આવે.
હા, આપણા જીવનની અંદર બે ઘટના ઘટવાની છે કે આપણા જીવનની અંદર બે ઘટના ઘટવાની છે કે એક તો કાં તો પૃથ્વી તમને અને મને છોડીને જવાની છે, કે પૃથ્વી તમને અને મને છોડીને જવાની છે, કાં તો તમારે અને મારે આ પૃથ્વી છોડીને જવાનું છે એક દિવસ. હા, કે જ્યારે પણ આપણો સમય પૃથ્વી છોડવાનો આવશે ને ત્યારે કોઈ સગા સંબંધી આપણા ભેગા નહીં હોય. આપણે એકલા જ આવ્યા છીએ અને એકલા જ જવાના છીએ આપણા પંથે. ને આ જીવનની અંદર આપણે જ આપણો પંથ નક્કી કરવાનો છે, કારણ કે કોઈ આપણા ભેગું આવ્યું નથી અને આપણા ભેગું કોઈ જવાનું નથી. આપણા કર્મ જે આપણે કરીએ છીએ આપણે જ ભોગવા પડશે, એનો કોઈ ભાગીદાર આપણે નહીં મળી શકે. હા, અને જેટલું પણ આપણે આ સંસારની અંદર આપણે કમાવ્યું છે એ બધું અહીંનું અહીં જ રહેવાનું છે, આપણે ઉપર લઈને કાંઈ જવાના નથી. એટલે થોડીક પૈસાની અંદર પ્રીતિ ઓછી રાખીને કદાચ તમે તમારા સારા કર્મો કરો, થોડુંક જ્ઞાન મેળવો અને થોડાક ધર્મ પ્રત્યે જાગૃત બનો. કારણ કે આજ છેલ્લે અંતે ભક્તિ અને ભાવ કર્મ આજ સાથે અંતે આવવાનું છે. બાકી જેટલું પણ કમાવ્યું છે ને ધન દોલત પૈસા એ બધું અહીં જ મૂકીને જવાનું છે. ખાલી હાથે આવ્યા છીએ અને ખાલી હાથે આપણને અહીંથી જવાનું છે. અને એ ઉપરથી મને એક પંક્તિ યાદ આવે કે એકલા જ આવ્યા છીએ અને એકલા જ જવાનું છે, સાથી વિના સંગી વિના એકલા જ જવાનું છે. અસ્તુત. હવે મળીએ આપણે નવા દિવસે, થોડુંક બીજા દિવસે અલગ જ્ઞાન. આવી રીતે રોજ રોજનું થોડું થોડું જ્ઞાન મેળવવા માટે આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી રોજ નવા નવા સંદેશાઓ સાથે આપણે મળીએ, નવું નવું જ્ઞાન મેળવતા શીખીએ. જય દ્વારકાધીશ.